આવતીકાલે અક્ષય તૃતીયા અને ભગવાન પરશુરામ જયંતિએ નીકળનાર શોભાયાત્રાના રૂટ પર શહેર પોલીસ દ્વારા યોજાયું રિહર્સલ.
આવતીકાલે પરશુરામ જયંતિના ઉજવણીના ભાગરૂપે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી શરૂ થઈ પાણીગેટ, માંડવી, સુરસાગર લેક થઈ પંચમુખી મહાદેવ મંદિર ખાતે સમાપ્ત થનાર છે. આ કાર્યક્રમના અનુસંધાને શહેર પોલીસ દ્વારા સમગ્ર રૂટનું નિરીક્ષણ, આયોજક સાથે સંવાદ અને સ્થાનિક સંવેદનશીલતા, જરૂરિયાતો અને કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિને ધ્યાને રાખી વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આના ભાગરૂપે છ ડીસીપીઓ, સાત એસીપી, એકવીસ ઇન્સ્પેક્ટર, છેતાલીસ સબ ઇન્સ્પેક્ટર અને નવસો પચાસથી વધારે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ આ બંદોબસ્તમાં ભાગ લેનાર છે. સાથે સાથે સુરક્ષાના જરૂરિયાતને ધ્યાને રાખી એક કંપની એસઆરપીએફને પણ આપણે તૈનાત કરીએ છીએ. સમગ્ર કાર્યક્રમ કેટલાક સંવેદનશીલ વિસ્તારમાંથી નીકળતા હોવાના કારણે શહેર પોલીસ દ્વારા એડવાન્સ પ્રિપરેશન્સ પણ કરવામાં આવ્યું છે. નિરીક્ષણ કરીને કેટલાક high rise points, D points, sensitive point ઉપર આપણા પોલીસની હાજરી આ બધું રહે. સાથે સાથે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ કરીને drone camera, body worn camera, binoculars વગેરેના માધ્યમથી આપણે સમગ્ર રૂટ અને ચાલતા પ્રવૃત્તિઓ પર નજર રાખવા માટે પણ શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપણા રિઝર્વ ટીમ્સને પણ આપણે રાખી છે અને કન્ટિન્જન્સી પ્લાનના ભાગરૂપે કેટલાક વજ્ર વરણ, એન્ટી રાઇટ્સ કીટ સાથેના માણસો અને અન્ય પરિબળોને પણ આપણે ડિપ્લોય કરવાના તૈયારી સાથે આપણે સ્ટ્રેટેજિક લોકેશન ઉપર ઉપલબ્ધ રાખીશું. આ કાર્યક્રમ દરમિયાન આપણે પોલીસ, આયોજકો, એમના સ્વયંસેવકો એક સાથ સહકારથી, કોઓર્ડિનેટેડ એફર્ટથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેના આયોજન કરી કાર્યક્રમ સંપન્ન કરવા માટે તમામ તૈયારીઓ થઈ ચૂક્યા છે. આજે તમે જોયું છે, શહેર પોલીસના તમામ અધિકારી કર્મચારીઓ જે આવતીકાલના બંદોબસ્તમાં ઉપસ્થિત રહેનાર છે, તેઓ એક ફેમિલરાઇઝેશન એક્સરસાઇઝ સાથે સાથે ડોમિનેશન એક્સરસાઇઝ પણ આજે કરી છે અને આના ભાગરૂપે જે કંઈ સંવેદનશીલ વિસ્તારોમાંથી આપણે અધિકારીઓ, કર્મચારીઓ ફૂટ પેટ્રોલિંગ પણ કરી છે. વિઝિબિલિટી ડોમિનેશનથી એક સ્ટ્રોંગ મેસેજ આપવાની પ્રયાસ પણ કરી છે. આવતીકાલે કોઈ ક્રિમિનલ, એન્ટીસોશિયલ, વિઘ્ન સંતોષી માણસો સક્રિય ના બને તે માટે પોલીસ કાળજી રાખશે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને અન્ય પ્લેટફોર્મનો પણ દુરુપયોગ ના થાય, રૂમર મોંગરિંગ વગેરે ના થાય તે અંગે પણ આપણે કાળજી રાખી છે. આભાર. ત્યારે કહું છું કે ક્રિમિનલ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ અને વિઘ્ન સંતોષી માણસોને નિયંત્રણ રાખવાના તમામ પગલાઓ ભર્યું છે. આનું જરૂરિયાતના હિસાબે એમના એક્ટિવિટી ઉપર નજર, કેટલાકને પ્રિવેન્ટિવ ડિટેન્શન, કેટલાક તત્વો ઉપર આપણા માર્કર વગેરે પણ રાખવામાં આવશે અને જરૂરિયાતના હિસાબે જે કંઈ પગલાં ભરવાની જરૂરિયાત છે આ તમામ પગલાઓ શહેર પોલીસ દ્વારા ભરવામાં આવી રહ્યું છે.